સાર્વજનિક યુનિવર્સિટી દ્વારા મળેલા મજબૂત આધાર થકી એસઆરકેઆઈ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થી મોહમ્મદ વાણિયાએ ટોક્યો ઓલિમ્પિકમાં એર શૂટિંગ કોમ્પિટિશનમાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીતી વૈશ્વિક સ્તરે ભારત, gujarat અને સુરતનું નામ રોશન કર્યું છે. સુરતના યુવા શૂટર મોહમ્મદ વાણિયાએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે પ્રતિભા અને જીત સામે કોઈ અડચણ મોટી નથી હોતી. સાર્વજનિક યુનિવર્સિટી સંલગ્ન એલઆરપીઆઈ ઇન્સ્ટિટ્યૂટમાં બીએસસી આઈટીના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા મોહમ્મદે ટોક્યોમાં યોજાયેલ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સ્તરની સ્પર્ધામાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીત્યા છે અને ભારત, gujarat અને સુરતનું નામ વૈશ્વિક સ્તરે ગુંજતું કર્યું છે. મોહમ્મદને જન્મથી સાંભળવાની શક્તિ નથી, છતાં આ કાયમી મુશ્કેલી તેને રોકી ન શકી, બદલે જ તેની સૌથી મોટી પ્રેરણા બની. રાઇફલ શૂટિંગ જેવી રમત, જ્યાં એકાગ્રતા અને સ્વનિયંત્રણ સૌથી અગત્યના હોય, ત્યાં મોહમ્મદે પોતાની ધીરજ, મહેનત અને આગ્રહથી વિશ્વનું ધ્યાન ખેંચ્યું છે. મોહમ્મદની પ્રતિભાની જાણ થતાં જ સાર્વજનિક યુનિવર્સિટીએ તેની સંપૂર્ણ રીતે સાથે ઊભી રહી હતી. યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર કિરણ પંડ્યાએ જણાવ્યું કે મોહમ્મદ જેવી પ્રતિભા ખૂબ જ દુર્લભ હોય છે. તેને સફળ થવા માટે યુનિવર્સિટીના દરવાજા અને તમામ સ્ત્રોતો પૂર્ણ ખુલ્લા રાખવામાં આવ્યા છે. માત્ર સહકાર જ નહીં, તેની પ્રેરક સફળતાને બિરદાવતા યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ આશીષભાઈ વકીલે મોહમ્મદને વિશાળ પ્રોત્સાહન આપતા જાહેરાત કરી છે કે એસઆરકેઆઈ ઇન્સ્ટિટ્યૂટમાં તે ભણતો રહેશે ત્યાં સુધી તેને સંપૂર્ણ સ્કોલરશીપ મળશે.
મારું નામ છે મોહમ્મદ વાનિયા. મેં અહીંયા સે surat gujarat સે આવ્યો છું મેં અને મેં ઓલિમ્પિક જઈને આવ્યો છે, ડેફ ઓલિમ્પિક, અને એક સિલ્વર મેડલ આવ્યો છે તે ઇન્ડિવિજ્યુઅલ મેડલ અને બ્રોન્ઝ મેડલ આવ્યો છે તે મિક્સ ટીમમાં. અને મારો એસપીએન યર્સ એ 4 યર્સ એસપીએન ટ્રેનિંગ કરું છું, તો મહેનત કરી રહ્યો છું. એવરી ડે મેં ડાઈ જીતી લોકો. I want to win the gold medal in Deaf Olympic. So મેં ઘણા વર્ષથી મહેનત કરી છે. તો સવારે અને સાંજે ટ્રેનિંગ કરું છું 7-6 અવર્સ અને ડેફ ઓલિમ્પિકમાં ગયા હતા, મેં ફૂલ પ્લે કર્યું, એન્જોય બી કર્યું અને પ્રોસેસ, જસ્ટ કોન્સન્ટ્રેશન, એવરીથિંગ મેં ફાઇન પ્લે કરું છું, એટલે મેં બે મેડલ જીતીને આવી. Thank you.
મારું નામ કિરણ પંડ્યા છે. હું સાર્વજનિક યુનિવર્સિટીમાં પ્રોવોસ્ટ તરીકે સેવા બજાવું છું.
સર, આપને ત્યાંથી એક વિદ્યાર્થી ઓલિમ્પિકમાં રમવા માટે ગયેલો હતો અને કઈ રીતનું એની જીત છે, કેવું લાગી રહ્યું છે અને આપ દ્વારા એને કઈ રીતની હેલ્પ કરવામાં આવે છે?
મારે ત્યાંથી Shri Ramakrishna Institute of Computer Education and Applied સાયન્સના ફર્સ્ટ યર બીએસસી આઈટીના વિદ્યાર્થી મોહમ્મદ વનિયા એ ઓલિમ્પિક જે યોજાઈ હતી ટોક્યો ખાતે, તેમાં ભાગ લીધો હતો. તેમાં ખાસ કરીને જે કોલેજના અધ્યાપકો અને તેમના જે પ્રિન્સિપાલ જે હતા તેને તમામ પ્રકારની સહાયતા, મદદ કરવામાં આવી હતી. વિદ્યાર્થી પોતે ડેફ છે એટલે એને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે, તો તેમાં કોલેજનો સહકાર ખૂબ મહત્વનો છે. અને એમને ઓલિમ્પિકમાં મેડલ જીત્યા બાદ અમારી યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી આશીષભાઈ વકીલે એને ભણવા માટે સ્કોલરશિપ એનાઉન્સ કરી છે કે જેટલા વર્ષ સુધી અહીંયા યુનિવર્સિટીમાં ભણશે તેટલા સમય દરમિયાન એને આ પ્રકારે આર્થિક મદદ કરીને એને અમે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.
કેવું લાગી રહ્યું છે આ રીતનું આપના જ યુનિવર્સિટીનો વિદ્યાર્થી આપણા ટોપ લેવલે?
કોઈ પણ વિદ્યાર્થી જ્યારે પ્રગતિ કરતો હોય તો અમને આનંદ જ થાય. અમારી યુનિવર્સિટી જે છે તે 112 વર્ષથી પણ વધુ જૂની સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દ્વારા ચલાવવામાં આવે છે અને સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી એ સ્પોર્ટ્સમાં જે ઝળહળતી સિદ્ધિ કરતા હોય છે તેમને હંમેશા એની પડખે ઊભા રહી અને પ્રોત્સાહન પૂરું પાડે છે.
મોહમ્મદ કહે છે કે તે છેલ્લા 4 વર્ષથી સતત મહેનત કરી રહ્યો હતો. દરરોજ 4થી 5 કલાક એર રાઇફલ સાથે પ્રેક્ટિસ કરું છું. આખરે આ મહેનતનું ફળ મેડલ તરીકે મળ્યું એ મારા માટે સપનાથી પણ વધુ છે. શ્રવણ શક્તિ ન હોવાની અડચણને તેણે એક ક્ષણ માટે પણ બહાનું નહીં માની તેને શક્તિમાં ફેરવી દીધી છે. તેની ફોકસ ક્ષમતા અને એકાગ્રતા તેને અન્ય ઘણી વખત સ્પર્ધકો કરતાં આગળ લઈ ગઈ છે. મોહમ્મદ વાણિયાની સફળતા માત્ર મેડલ સુધી સીમિત નથી, તે એક સંદેશ છે કે કમજોરી કોઈને રોકી શકતી નથી. જો ઈચ્છા મજબૂત હોય તો દુનિયા પણ માનશે. સુરતના આ યુવા શૂટરે વિશ્વ મંચ પર જે તેજ ફેલાવ્યો છે તે ભાવિ ડેફ એથ્લેટ્સ અને તમામ ઉભરતા ખેલાડીઓની નવી પ્રેરણા આપી રહ્યો છે.